બોટાદમાં તુરખા રોડ પર આવેલી સાંદીપની સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું સહયોગ મેળાનું આયોજન. તારીખ નવ એક બે હજાર ઓગણીસથી અઠવાડિયા માટે બોટાદમાં તુરખા રોડ પર આવેલા સાંદીપની સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં વેપાર વૃત્તિ વિકસે તેવા શુભ ઉદ્દેશથી વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ વસ્તુઓ ઉપરાંત અન્ય વેરાયટીઓનું વેચાણ કરવા માટે સહયોગ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી જે કોઈ પણ નફો ઉપજશે તે વિદ્યાર્થીઓમાં જ વહેંચવામાં આવશે. વિદ્યાર્થીઓમાં રહેલ સુષુપ્ત શક્તિને ઉજાગર કરવાનો પ્રયાસ આ શાળા તરફથી ઉત્તમ રીતે કરવામાં આવી રહ્યો હોવાનું સંચાલક શ્રી હરેશભાઈ દાદલ દ્વારા મીડિયાને જણાવવામાં આવ્યું હતું. Kishan Mehta, Daily News, Botad.
મારું નામ હરેશભાઈ ધાધલ છે અને ભારતીય સંસ્કૃતિ સેવા ટ્રસ્ટ સાંદીપની વિદ્યાલયના સંચાલક તરીકેની ફરજ બજાવું છું.
હરેશભાઈ, આજે જે સહયોગનું આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપ લોકોને શું સંદેશો આપવા માંગો?
હમ ખાસ કરી અમારી સ્કૂલના જ વિદ્યાર્થીઓ દ્વારા એક આ સહયોગ મેળાથી બાળકોને સહયોગ થાય એવા એક ઊંચા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ બધી વેરાયટીઓ બાળકો દ્વારા જ વેચવામાં આવશે. જે કાંઈ એનો નફો થશે એ બાળકોમાં જ વિતરણ કરવામાં આવશે, જેનાથી એની અંદર રહેલી એક ધંધા માટેની જે ભાવના છે એને ધંધો શીખે, રોજગાર શીખે એ હેતુથી આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.